નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે, જેમાં Rajkot જંક્શન વિસ્તારમાં આવેલી જલારામ બેકરીમાં બ્લાસ્ટ થવાની ઘટના બનવા પામી છે. રાજકોટથી આ ઘટના સામે આવી છે, જેમાં જંકશન વિસ્તારમાં જલારામ બેકરીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની છે. આ ઘટનામાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. બેકરીમાં ગેસ લીકેજ થવાને કારણે જલારામ બેકરીમાં વિસ્ફોટ થયો હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે આ વિસ્ફોટની ઘટનામાં બે લોકોને ઈજા થઈ હોય તેવા સમાચાર છે. ત્યારે સિંધી કોલોની પાસે આવેલી જલારામ બેકરીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની છે, જેને કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે હાલમાં Rajkot જંક્શન વિસ્તારમાં જલારામ બેકરીમાં બ્લાસ્ટ થવાની ઘટનાને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો છે. બે વ્યક્તિઓ ઈજા થઈ હોય તેવા અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે જલારામ બેકરીમાં બ્લાસ્ટ લીકેજ થવાને કારણે, એટલે કે ગેસ લીકેજ થવાને કારણે આ બ્લાસ્ટ થયો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. ગેસ લીકેજની ઘટનાને કારણે જ બેકરીમાં વિસ્ફોટ થયો હોય તેવા અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. તો આજ અંગે વધુ વિગત સાથે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા લખીરાજ. લખીરાજ, જણાવશો કે કયા પ્રકારની ઘટના બની છે અને કયું કારણ સામે આવી રહ્યું છે આ બ્લાસ્ટ થવા પાછળ?
જી, આપને જણાવી દઉં કે રાજકોટના જંકશન પ્લોટ વિસ્તારમાં આ સમગ્ર ઘટના બની છે. આપને સીધા દ્રશ્યો દેખાડવા માંગીશ કે શહેરના જે જંકશન પ્લોટ વિસ્તારમાં જે સમગ્ર ઘટના છે તે બનવા પામી છે. રાજકોટના જે કહી શકાય કે જંકશન પ્લોટના સિંધી કોલોની વિસ્તારમાં આ ઘટના બની છે. આ ગેસની પાઇપલાઇનમાં લીકેજ થતા અફરાતફરીનો માહોલ છે તે સર્જાયો હતો. જલારામ બેકરી નામની જે બેકરી છે કે ત્યાં જે બ્લાસ્ટ છે તે થયો હતો. તેની જે લાઈન છે તે પણ જોઈ શકાય છે કે ઉપરના દ્રશ્યો હું આપને દેખાડવા માંગીશ કે અહીં જે પાછળ જે ભઠ્ઠી ચાલુ હતી, આ બેકરીનો આખો રસ્તો છે કે જ્યાં જે બ્લાસ્ટ થયો હતો. અહીંથી જે પાઇપલાઇન છે તે ગેસની લીક હતી અને ત્યારબાદ એકી સાથે આ જે લાઈન છે તે તૂટી હતી. આપને જે દેખાડવા માંગીશ કે આ જલારામ બેકરી નામની આ દુકાન છે કે જ્યાં આ બ્લાસ્ટની ઘટના બની હતી. જે સમગ્ર ઘટના બનતા તાત્કાલિક ધોરણે ફાયર વિભાગનો સ્ટાફ છે તે ઘટના સ્થળ ઉપર પહોંચ્યો હતો. કાટમાળ પણ આપણે જોઈ શકાય છે કે આ જે કાટમાળ છે કે બ્લાસ્ટ કેવડા જે તીવ્રતામાં આ જે ઘટના સર્જાઈ હશે. તો બીજી તરફ આપને જોઈ શકાય છે કે ટ્રાફિક જામ જે સર્જાયો છે, મોટી સંખ્યામાં લોકો છે તેને જે બહાર કાઢવામાં આવી રહ્યા છે. રસ્તો તમામ જે કોર્ડન છે તે કરવાનો પ્રયાસ છે તે પોલીસ તંત્ર દ્વારા જે કરવામાં આવ્યો છે. જે પોલીસની ગાડીઓ પણ જોઈ શકાય છે, ફાયર વિભાગ તેમજ જે ઉચ્ચ અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા છે. જે તમામ જે વિસ્તાર છે તેને જે બહાર જે લોકોને જે ખસેડવાની જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. ચીફ ફાયર ઓફિસર સહિતના જે સ્ટાફ છે તે પણ અહીં ઘટના સ્થળ ઉપર પહોંચ્યો છે. જાણવા મળતી વિગત મુજબ બે જેટલા લોકો છે તેને ગંભીર ઈજા પહોંચતા તેને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક ધોરણે ખસેડવામાં આવ્યા છે. અહીં જે વિસ્તાર છે તે પણ હું આપણને દેખાડવા માંગીશ કે મોટી સંખ્યામાં લોકોના ટોળા છે તે અહીં ઉમટી પડ્યા છે. તે ફાયર બ્રિગેડની ગાડી છે. આજે જલારામ બેકરી છે કે ત્યાં જે આ સમગ્ર ઘટના બની છે અને ત્યાં જે બ્લાસ્ટ થયો હતો, જે બે લોકોને હાલ તો જે ઈજાગ્રસ્ત પામ્યા હતા તેમને લઈ જવામાં આવ્યા છે. આ ફૂટેલા કાચ છે તે પણ અહીં જોઈ શકાય છે કે વિસ્તારને જે કહી શકાય કે કોર્ડન કરવામાં આવી રહ્યો છે પોલીસ દ્વારા.
તમામ લોકોને ખસેડવામાં આવી રહ્યા છે. આજે જલારામ બેકરી છે ત્યાં જ આ બ્લાસ્ટ છે તે સર્જાયો હતો. એકાએક બ્લાસ્ટ થતા જે અફડાતફડીનો માહોલ છે તે સર્જાયો હતો અને લોકોના ટોળા મોટી સંખ્યામાં અહીં ઉમટી પડતા પોલીસે આ વિસ્તાર છે તે ખાલી કરાવ્યો છે. તો બીજી તરફ જોઈ શકાય છે કે હજુ પણ પોલીસ દ્વારા આ જે બંદોબસ્ત છે તે ગોઠવી નાખવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં લોકો છે તે પણ અહીં જોઈ શકાય છે.
જી લકીરાજ,
ફાયર વિભાગના જે જવાનો છે તે પણ અહીં ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને હાલ જે કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. જી.
જી લકીરાજ, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, જંકશન વિસ્તારમાં જય જલારામ બેકરીમાં બ્લાસ્ટ થવાની ઘટના બનવા પામી છે, જેમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી હોય તેવા અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ફાયર અને પોલીસની ટીમ અત્યારે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. ત્યારે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે, GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છે કે જાણે કે બ્લાસ્ટ થવાને કારણે જે કાટમાળ છે તે નીચે પડ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે આસપાસ લોકોના ટોળા એકઠા થઈ ગયા છે અને સાથે સાથે ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. ત્યારે સમગ્ર વિસ્તાર જે છે તેને કોર્ડન કરવામાં આવી રહ્યો છે અને લોકોને ત્યાંથી ઘટના સ્થળેથી દૂર રાખવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ત્યારે સમગ્ર ઘટના પર બે વ્યક્તિઓને ઈજા પહોંચી હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાની પણ વિગતો પ્રકાશમાં આવી રહી છે. ઘટના સ્થળના GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જય જલારામ બેકરીના દ્રશ્યો છે કે જ્યાં ગેસ લીકેજ થવાને કારણે બ્લાસ્ટ થવાની ઘટના બનવા પામી હતી. આ બ્લાસ્ટ થવાની ઘટનાને કારણે ત્યાં અફરાતફરીનો માહોલ છવાઈ ગયો છે. લોકોના ટોળા એકઠા થઈ ગયા છે અને ફાયર બ્રિગેડ તથા પોલીસની ટીમ દ્વારા અત્યારે ત્વરિત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ દ્રશ્યો GSTV પર એક્સક્લુઝિવ આપ જોઈ રહ્યા છો.